આવતીકાલે દમણ જિલ્લા પંચાયત અને દમણ નગરપાલિકાને નવા પ્રમુખ અને ઉપપ્રમુખ મળી જશે આવતીકાલે સોમવારે પહેલી ડિસેમ્બર બે હજાર પચ્ચીસના રોજે સવારે સાડા દસ વાગ્યા કલાકે દમણ જિલ્લા પંચાયતની કચેરી ખાતે નવા પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારબાદ બપોરે ત્રણ કલાકે દમણ નગરપાલિકાની કચેરી ખાતે નવા પ્રમુખ અને ઉપપ્રમુખની પણ ચૂંટણી હાથ ધરવામાં આવશે જો કે બહુમતી ભાજપ પાસે જ છે તેથી ભાજપ સંગઠન દ્વારા નિર્ણય કરવામાં આવશે કે કોણે પ્રમુખ અને ઉપપ્રમુખ બનાવવામાં આવે નોટિફિકેશનના આધારે દમણ જિલ્લા પંચાયતમાં પહેલા અઢી વર્ષ બિનાઆરક્ષિત બેઠક પ્રમુખ માટે નિર્ધારિત છે તેથી કોઈપણ પુરુષ અથવા મહિલા સભ્ય દમણ જિલ્લા પંચાયતના પ્રમુખ બની શકશે જ્યારે દમણ નગરપાલિકામાં પ્રથમ અઢી વર્ષ પ્રમુખ માટે મહિલા બેઠક આરક્ષિત હોવાથી દમણ નગરપાલિકાના પ્રમુખ તરીકે પ્રથમ અઢી વર્ષ મહિલાને સ્થાન મળશે હવે જોવું રહ્યું આવતીકાલે શું થાય છે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત અને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેરવાનજી એન્જ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રાશિની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર ટેન્ક પ્લાયુ વગેરે